નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા જીરાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિસનગર 2500 થી 4035, સમી 3750 થી 4150, ડીસા 4001 થી 4001, હળવદ 3900 થી 4402, રાજકોટ 4000 થી 4296, પાટડી 4101 થી 4243, મોરબી 3800 થી 4240, રાપર 4171 થી 4241, સાવરકુંડલા 4000 થી 4200, જસદણ 3700 થી 4330, જેતપુર 3050 થી 4100, બોટાદ 3870 થી 4240, ધારી 2801 થી 2801, વારાહી 4000 થી 4191, અમરેલી 3550 થી 4420, જુનાગઢ 3600 થી 4200, પોરબંદર 3800 થી 4150, માંડલ 3950 થી 4301, ભચાઉ 4050 થી 4100, હારીજ 3950 થી 4400, વાંકાનેર 3700 થી 4206, નેનાવા 3200 થી 4160, અંજાર 4200 થી 4290, થરાદ 3280 થી 4301, શિહોરી 4000 થી 4100, કાલાવડ 3950 થી 4150, પાટણ 4100 થી 4311, જામજોધપુર 3960 થી 4160, તળાજા 1599 થી 4070, ગોંડલ 3551 થી 4451, ખંભાળિયા 4000 થી 4251, ઊંઝા 3800 થી 4950, ભાવનગર 4196 થી 4196, રાધનપુર 3420 થી 4260, દિયોદર 3700 થી 3725, જામનગર 4000 થી 4345, ભીલડી 4161 થી 4161. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.